ભૂતડાવ બધાય બારા નીકળો, આજ હું તમારી ચોટલી કાપવા આવી છું. નીકળો બારા. તમે એમ બારા નહીં નીકળો, ઊભા રહ્યો. તમારી કબરમાં આજ તો તેજાબ નાખું. નીકળો બારા, તમને કહું છું. નીકળો છો કે નહીં? નકર હજી તેજાબ નાખું. ઊભા રહ્યો, તમે એમ તો માનશો જ નહીં. આજ તમે બારા ન નીકળો ને તો આ તેજાબ નાખીને તમને અંદર ને અંદર હરગાઈ દઉં. નીકળો બારા કહું છું.
એ રાધડી, એ આ તલવાર લઈને તોય મહણિયામાં શું કરસ?
અલી તને દેખાતું નથી? આસે ને આઈકણ બધાય ભૂતને ડાયટા હોય ને, ઓલા મરી ગયેલા માણસને, એમને તેજાબ નાખીને બારા કાઢું છું અને એ બારા નીકળે ને એટલે એની ચોટલી કાપી લેવી છે. ચોટલી
પણ તારે ચોટલી કાપીને શું કરવું?
એ તારા બાપ એની ચોટલી કાપી લઈને એટલે આપણા બધાય કામ કરે, આપણે કેવીને એમ જ કરે.
હે રાધડી, આમાંથી ભૂત બહાર નીકળશે પછી વેત રહે ચોટલી કાપવાનો?
તારા બાપ વેત હોય તો જ બારા કાઢતી હોય ને. અને આમ જો આ હું હે તેજાબ, આને છે ને કબરમાં નાખું ને એટલે એ બધાય બારા નીકળશે જ તે, નકર અંદરો અંદર બળીને રાખ થઈ જાય છે. નીકળો છો બારા, નીકળો. આમ તો જો કેવા રાયડું નાખે છે. હજી નાખું રહ્યો.
અરે બાપ રે,
હઈ દેકારો કરે છે. આમ જો બારા નીકળવાના. ઓય આમ જો અહીંયા કણેથી બારા નીકળે છે. જો અહીંયા કણે એમનો રસ્તો હોય છે. એ એ તારા બાબી ભૂત તો આ બાજુ જ આવે છે. પાછી રે, પાછી થોડી.
એલી કા પાછી પાછી ભાગા, ચોટલી કાપવાની નથી?
તારા બાપ ક્યાં ગયા? આ તો આ બાજુ છે.
અરે બાપ રે, રાગડી ચોટલી કાપ ચોટલી.
પણ તારા બાપ જો તો ખરી, એ ભુત કેવડા મોટા છે અને બે બાજુથી આવ્યા, મારે કેની ચોટલી કાપી?
તારો બાપ ગમે એની કાપ, નકર મારી નાખશે. ધ્રુજવા હું મહિની તું.
તારા બાપ હવે કાંઈ નો થાય. અલી ભાઈ, તારી માની ભાઈ આવ્યા. આઈ એક કામ કર, આઈ હંતાઈ જઈ હાલ.
અરે બાપરે, હવે હંતાવાનું કે છે. વેત નતો તો હું લેવા ન્યા
આમ તો જો મમતાડી, મેં ઓલું એસિડ નાખ્યું તો કેવા બધા હરગી ગયા છે. આમ તો જો લાલ લાલ સોર થઈ ગયા છે, આપણને મૂકશે નહીં. હવે શું કરશું આપણે?
ઈ નોટ મૂકે ને બધા હળગી ગયા તો બિચારા. હવે આપણીથી કાઈ ન થાય. એક કામ કરે, ગામમાં જઈને બધાને કહીએ.
હા ત્યાં એ તારા બાબી પાછા આપણને ભારી ગયા. ભાગ ભાગ.
હે, આ મારો બેટો આટલો બધો અવાજ શીનો આવે? હે, હા હા, હું હું આ શું થયું હશે? હે, આ અવાજ શીનો આવે છે? એની મને ભુત, તારી મને ભાગે.
અલી હાલ હટ હાલ. એલી દોડ. એ ગામના, એ ગામના બધા જલ્દી આવો, નો થવાની થઈ ગઈ. એ ગામના બધા હટ હટ આવો.
એ સાંભળો તો, કોક ગામમાં હાથ પાડે હે.
આ ગામના ક્યારે આવશે બોલાઈને.
હા, નક્કી કઈક થયું છે. હાલ કાયો કા શું થયું છે?
એ ગામના બધા જલ્દી આવો, નો થવાની થઈ ગઈ. એ ગામના બધા હટ હટ આવો.
એ ડોશી, એ કોક હાથ પાડે ધોડ.
આ ગામના ક્યારે આવશે બોલાઈને.
એ શું થયું?
આમ કોક હાથ પાડે છે, ગાયે ઘા જાવું છે. હાલો થોડા.
એ હાલો હાલો.
તારી માને તે કેવું કાંડ કરી નાખ્યું. હવે ગામના કોઈ આવતા નથી. એ ગામના, અરે ક્યાં મરી ગયા બધા? ખાયા ખાવો, નો થવાની થઈ ગઈ છે.
અ છોડ્યું, હું કામ રાયડું પાડો? હું થયું?
એ કંકુમાં તમને શું કેવું, હું છે ને મહણિયામ ગઈ હતી ભૂતની ચોટલી કાપવા તેજાબ લઈને, તે ભુત છે ને બધાય બહાર નીકળ્યા અને જાજા ભુત હતા ને તે મને બીક લાગી ગઈ, તે અમે ભાગ્યું અને ભુત રહ્યા ને એ આપણા ગામ બાજુ જ આવે છે.
એ તું શું લેવા માણિયામાં જઈતી? ભુત તારા બાપ અમને આખા ગામનાને મારી નાખશે. તે અમને ધંધે લગાડ્યા,
એટલે તું કા એટલો બધો આપેસ કાકા?
હું તમને શું વાત કરવી, એ ભૂતળા ને આપણા ગામમાં ગીરી ગયા અને મારા ઘરે હતા અને મારી વહુને મારી નાખી.
અરે બાપ રે, હવે આનું શું કરવું? એક કામ કરું, હું Police ને ફોન કરી દઉં. હા
ફોન કર.
હાલો સાહેબ, એ તમે ગાયો કા ફતેપુર આવો, હા ઇમરજન્સી કેસ છે. એ હા, એ સાહેબ આગળ જ આવે છે. હાલો આમ.
આ તો ભૂતળા.
ઓય ઓય ભૂતળા, ઓય તમારી મને એ રેવા દે, જવા દે એમને, ઓય જવા દે.
ગાયો ખા જાવ દે, ગાયો ખા જાવ દે. ગામના બધા ભાગી જાવ, ગામમાં ભુત કરી ગયા હે, બધાને મારે હે. ગામના બધા આયા છે. હવે તમારી માને તમને ન ખબર?
એ સાહેબ ફોન મેં કર્યો, તમે મારી વાત તો સાંભળો પેલા.
પેલા તું મારી વાત સાંભળ. એ મને ખબર છે ગામમાં ભુત આવી ગયા હે ને, બધાને મારે હે ને, એ મને ખબર જ છે.
હા સાહેબ, હા સાહેબ.
તમારા બાપ તમારા ગામમાં નહીં, રોડે ઊભા રહી ગયા છે, અહીંયા જે નીકળે એને મારી નાખે.
એ બાપરે,
તાય હોય આ ભુત આયા ક્યાંથી? આ બધું કર્યું કોને?
એ ઓલી છોડીએ છોડી.
કઈ છોડી? આ શું કર્યું આને?
હા એ કેતો કેતો
એ સાહેબ, એમાં એવું છે ને, હું એને મહણિયામાં તેજાબ લઈ અને ભૂતને બારા કાઢવા ગઈ હતી. મારે છે ને એમની ચોટલી કાપી હતી, પણ ભુત જાજા બધા બારા નીકળ્યા ને તે મારે વેત રહ્યો નહીં, મને બીક લાગી તે હું ત્યાંથી ભાગી ગઈ ને ભુત માર વાહે વાહે ગામમાં આવ્યા.
એટલે આ છોડી રે, મારે શું કેવું હવે? નવરી બેઠી આવા ધંધા કરે. આ કોની છોડી?
આ ડોહાની આ એલ તો ડોહા
એ આને ક્યાંક દાડીએ કઢાઈ ને આ નવરી બેઠ બેઠી બધાને ધંધે લગાડ્યા.
ધંધે લગાડ્યા.
હવે શું કરવું? હવે ભુત રહ્યા ને એ તમારા બાપ આમ તો એની સાંભળી ઉતરી ગઈ છે, એની માથ નખાય તે સાહેબ.
એ આ છોડીએ.
એ આને બધું કર્યું, પણ વાંધો નહીં, હવે આપણે એને રોકવા જ પડશે. એક કામ કરી, હાલો જઈને ક્યાંક સમાધાન કરી. હાલો હાલો બધા એ આંક્યા જ છે, ભેગા થાય. તમે કઈ બોલતા નહીં અને કઈ બિન ભાગતા નહીં. હું સૌ હાલો.
ભૂત ભૂત મને મારતો ને. તમારા બાપ ભુત તો આયા હે, એક છોકરાને તો મારી નાખ્યો. હે રહ્યો રહ્યો, હું જાઉં છું વાત કરવા, હું જાઉં છું. બધા આવી આવો, બધા ઉભા રહ્યો, કોઈ બીતા નહીં, કોઈ ભાગતા નહીં, હાવ બાર નાખીએ. હું જાઉં છું વાત કરવા. હે સાંભળો સાંભળો સાંભળો, અમે બાજવા નથી આયા, એ અમે વાત કરવા આયા હે. તમારો બોસ કોણ હે? હે પગે લાગુ મારા બાપ તને, હું પગે લાગુ, હું Police વાળો તને પગે લાગુ. અમને મારતા નહીં. સાંભળો સાંભળો, અમારે બાજવું નથી, અમે તમને નહીં પોગી, તમે આવું હુકામ કરો હો.
ઓલી છોકરીઓએ અમારા માથે તેજાબ નાખ્યો. આમ જોવો તમે, જોવો, અમને બારી નાખ્યા.
ઈ તો દેખાય છે, સાંભળી ઉતરી ગઈ છે. આ તમારો કાંઈ વાંક નથી. એ છોડીને તમે કેટલી ઘસકાવી છે અત્યારે, એને તો એમ હજી ટકો કરીને ગધાડામાં જ બેહારીને રખડાવવાના છે. હા એવું કરવાના છે. પણ આમ જો, એ એક છોડીની સજા આખા ગામને શું કામ આપો છો?
જો તો જો તો થરથલા ઉપડી ગયા, મારું મોઢું જોવો.
પણ એનો વસલો રસ્તો મારી પાસે છે. આ તમને હતા એવા હું કરી દઉં તો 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 પછી માફ કરી દીશો ને અમને?
તો સમાધાન થઈ જાય છે પાકું,
પાકું? હઈ હે,
સાહેબ, તમે આને હતા એવા કેમ કરશો?
પણ તું મારી વાત તો હા ભાઈ.
શું?
ઓલું સામે નો રહ્યું દવાખાનું, આટલામાં ફેમસ છે, અહીંયા બધાને લઈ જઈ.
હા હા,
અહીંયા ડૉક્ટર સાહેબ બહુ સારા છે અને ટીપ બીપ એવી સોપડશે ને તો ઇન્ડિયામાં બધું મટી જશે. હા એમ કરી. હા બ્રો, તમારે કાંઈ નથી કરવાનું. જો હામું દવાખાનું રહ્યું ને અહીંયા તમારે ત્રણ દી રહેવાનું, અહીંયા ખાવાનું તમને બધું મળી જાય છે અને તમને અહીંયા સેવા કરશે, દવા બવા સોંપડી છે, ભાઈ મટી જાય છે. ભાઈ રેડી?
બધું કમ્પ્લીટ થઈ જાય છે.
બધું હા હતા એવા કમ્પ્લેટ.
તો તો વાંધો નહીં, નકર અમે મર્યા ને હરી ગયા ને તોય એટલા નતા બીર્યા, એટલા એને બારી નાખ્યા છે.
તેજાબ બહુ અઘરો આવે ભાઈ, એમાં બળતરા જ થાય, બહુ થાય. એ તો
હા તો વાંધો નહીં, બાકી દવાખાને પૈસા નહીં દેવો.
પૈસા તમ તાર હું મારા પગારમાં જ દઈ દઈશ, બરોબર?
હા તો વાંધો નહીં.
પણ હવે કોઈને મારતા નહીં.
હા સમાધાન સમાધાન.
અને ખાવામાં
ખાવામાં તમારે જે ખાવું એ મળશે બધુંય, બરોબર? એ એ તમે શું ખાવશો એ મને ખબર છે, એવું જ મળશે તમને. માંસ મટન જ ખાવશો ને? હા એ તો ખબર છે. એ થોડી હે એ ગામના માયા બે ત્રણ જણા.
આ કોને ડખો બતાવ્યો?
સાહેબ તમે.
હું કોઈ સામે આમ નીમો નથી અને તમારા હાટું આને હું પગ્યા પડ્યો, આને એક ઠોકીને લાફો બતાવીને. હવે સાંભળો, હવે એને તો હું લઈ જાઉં છું દવાખાને, પણ આ છોડી રહીને બધું આને કર્યું છે, આને આપણે હમણાં અમને જવા દેવી, નકર આ કાલ પાછું આવું કરીને ઊભી રહે. આને ટકો કરો અને ગામમાં ગધાડા છે ને, ગધાડી એક ગોતો અને એમાં બિહારો, આખા ગામમાં આટો ફેરવો અને એનો મને વિડીયો કોલ કરીને દેખાડજો, ત્યારે જ આને ખબર પડશે.
હા હા સાહેબ.
પણ સાહેબ હું એકલી નથી, આ મારા હારે હતી.
હે સાહેબ, હું તો ન્યા ડબલે ગઈ હતી, હું કઈ એની હારે નહોતી.
તો ડબલે અહીંયા એની હારે શું કામ જવું જોઈએ? એનો એ વાક જ છે, બે હેપી જ હોય, બે નું પાડો કરો ટકા.
હા હેલો.
અને આમ જો જરા દિયાનો ખાતા
ના સાહેબ.
જોયો ને, એને મેં સજા આપી હો ભાઈ. હાલો આપણે હાલો.
સાહેબ પેલા તમે આવી ગયા હોત તો.
એટલે પેલા પણ મને આ બધી રહી રહીને ખબર પડે છે. મને કોકને આ આપણે ફોન આવવા માંડ્યા ને ત્યારે મને ખબર પડી, નકર તો હું એક માણા નો મનવા દે. હાલો હવે અહીંયા પંખા બંખા બધું છે અહીંયા આપણે.